મિત્રો જો હવે ઢોકળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. જો કેવું મસ્ત. Hello guys, welcome to back my new vlog. આજે અમારા ઘરે ઢોકળીનું શાક બનાવવાનું છે, એ તમને બતાવશું. ઢોકળીનું શાક કઈ રીતનું બને, કેવી કેવી રીતનું સ્વાદિષ્ટ થાય અને ઘરે મહેમાન આવ્યા હોય તો મહેમાનને ખવડાવવા માટે તમારે હોટલમાંથી શાક લાવવાની જરૂર નહીં પડે એવું ઘરે મસ્તનું સ્વાદિષ્ટ ઢોકળીનું શાક બનાવશું. તો ચાલો તમને બતાવી. તો હાલો ભાઈ, પહેલાં છે ને સૌપ્રથમ તો જો ઢોકળી બાફેલી હોય ને તેને આવી રીતના ઝીણા ઝીણા શાકેથી કટકા કરી નાખવાના. પહેલાં ચાલો હવે સૌપ્રથમ તો ચૂલો આપણે સળગાવી નાખશું અને એક તપેલી છે ઢોકળી બનાવવા માટે, તપેલી ચૂલા ઉપર મૂકી દઈશું અને તેલ નાખી દઈશું. 2 પાવડા, 3 પાવડા, 4 પાવડા નાખવાના. તેલમાં જરાય કસાશ રાખવાની નહીં, નકર તમારે ઢોકળીનું શાક સારું બને નહીં. અમુક અમુક મહિલાને શું હોય, તેલ ઓછું નાખે કે જલ્દી આપણે ડબ્બો ફૂટે નહીં, એટલે તેલ ઓછું નાખે અને પછી પાણી જેવું હાવ શાક બનાવી નાખે. એટલે તેલ પણ છે ને તમારે 4 પાવડા નાખી દેવાનું, નકર તમારે શાક ઢોકળીનું સારું બને નહીં. એટલે તેલનું જરાય કંજુસાઈ કરવાની નહીં, એટલે તેલ જાજુ નાખી દેવાનું. પછી આ સાસ છે, સાસમાં હળદર નાખી છે અને સાસ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. સાસ જે આપણે ઢોકળીના શાકમાં નાખવાની છે તે સાસને પહેલાં સાખી લેવાની, કારણ કે અમુક સાસ મોળી હોય, અમુક સાસ બહુ ખાટી હોય. તો ખાટી હોય તો સાસ વધારે પડતી ખાટી હોય તો સ્વાદ તેનો ઢોકળીનો શાકનો બગડી જાય. એટલે આવી ઝીણી ઝીણી બાબતો છે ને તમારે ખાસ ધ્યાન રાખવાની, તો જ ઢોકળીનું શાક સારું બનશે, નકર સારું બનશે નહીં. એટલે એ તમને આગળ બતાવશું બીજું શું શું નાખવાનું, શું શું ધ્યાન રાખવાની. એટલે તમારે આમ આંગળીયું સાટો ને એવું શાક એક નંબર બનશે, એટલે ખાસ ધ્યાન રાખજો. પછી જો આમાં છે મરચાં નાખી દેવાના. મરચાં પણ એવી રીતે નાખવાના, ઝાઝા નહીં, થોડા નહીં, સ્વાદ પ્રમાણે. તમારું જો અમુક મરચું તીખું હોય, અમુક મરચું મોળું હોય, તો તમે જે ખાતા હોય એટલે રેગ્યુલર તમને ખબર જ હોય કે કેવું મરચું આપણું છે, તો એ પ્રમાણે તમારે નાખી દેવાનું. મિત્રો જો હવે આ રાઈ એમાં નાખી છે તેલમાં, તો રાઈ ફૂટી જાય પછી આ રબડું નાખવાનું થશે ને. તો ચાલો હવે તેલ આવી ગયું, એટલે જે આપણે મરચાંનું હળદરનું જે રબડું બનાવ્યું હતું તે આમાં નાખી દઈશું. એટલે એની શું કહેવાય, કઢી બનાવવી પડે.
જો આ બીજો પણ વાટકો ભરીને મૂક્યો છાશનો, એટલે આમાં એ પણ નાખવાનો છે મિત્રો. જો પછી આ બીજી છાશ થોડોક વાટકો ભરીને લીધી છે, એમાં આપણે થોડુંક ચણિયાનો લોટ નાખ્યો છે, કારણ કે આ જે છે તે પારવું થશે કઢી, એટલે એમાં થોડોક આ રસો આપણે નાખી દઈશું, એટલે થોડુંક રસો ઘાટો થઈ જાય, એટલે તમારે ખાવામાં મજા આવે. આપણે દેશી ભાષામાં કેવી સોળેલું પણ તમે ખાઈ શકો. હવે આ જે બટકા રહ્યા એ ઢોકળીના બટકા રહ્યા, એ આ અત્યારે ચૂલા ઉપર થોડુંક ઘડીક વાર બળતું કરી અને આ કઢીને આપણે સડવા દઈશું. સડી જાય છે જ પછી જ આ નાખવાના છે. મિત્રો, એક વસ્તુ તમારા બીજું હું તમને કહું છું કે જો તમારે સ્વાદમાં થોડુંક વધારે સ્વાદ ઢોકળીનો શાકનો લેવો હોય તો તમારે આપણે જે ગેસનો ચૂલો આવે તેમાં શાક નથી બનાવવાનું, કારણ કે ગેસમાં જે રાંધેલું હોય તે સ્વાદમાં સારું થતું નથી. એટલા માટે આપણે દેશી ચૂલાનો ઉપયોગ કરવાનો, કારણ કે દેશી ચૂલામાં જો લાકડા આવે, લાકડાથી સીધું બાળથી થાય તે શાક સ્વાદમાં મીઠું હોય છે. એટલે આપણે ગેસના ચૂલા ઉપર શાક બનાવવાનું નથી બિલકુલ, કારણ કે તેમાં સ્વાદ સારો હોતો નથી. ચાલો હવે આપણે ઢોકળીના બટકા નાખી દઈશું. ઘડીક સડવા દીધી હતી કઢી, હવે સડી ગઈ છે કમ્પ્લેટ. એટલે જો આટલું શાક છે એ અમારે ઘરે થઈ રહે આખો દિવસ, એટલે મેં આટલું શાક બનાવી છે. અમારા ઘરમાં 6 સભ્યનું કુટુંબ છે એમ, એટલે 6 જણાના એટલું ઘણું થઈ પડે. તમારે 100 જણાની રસોઈ બનાવી હોય ને તો પણ આ રીતની જ બનાવવાની, અને 100 જણા ખાય અને એ ખાઈને તમને બીજા દી સંભાળે કે મારું ઢોકળીનું શાક ઓલા પણ બન્યું તો બાકી, એટલે બીજા પણ તમને પૂછતા પૂછતા આવશે કે ઢોકળીનું શાક કેવું બનાવવું, કેવી રીતે બનાવવું, આ ઢોકળીના શાકમાં શું શું નાખ્યું હતું. તો મિત્રો આ વીડિયો સંપૂર્ણ જોજો, એટલે તમે ઢોકળીનું શાક ઘરે બનાવતા શીખી જશો અને તમારા જેવું શાક કોઈથી બનશે નહીં. અને આ શાક 10 ગામમાં વખણાય એવું શાક આપણે બનશે. તો મિત્રો, એક વીડિયો બનાવવામાં ઘણી બધી મુશ્કેલી આવે છે, ઘણો બધો ટાઈમ વયો જાય છે, તો મિત્રો, તમે વિડીયોને લાઈક કરી નાખજો. બીજા મિત્રોને આવું ઢોકળીનું શાક અમારી જેમ બનાવવું હોય અને ન આવડતું હોય તો બીજા મિત્રોને શેર કરજો. અને ચેનલમાં અત્યારે વીડિયો જોતા હોય અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે આવા નવા રસોઈના વીડિયો બધા બનાવતા હોય. સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળશે. એટલે અમારી યુટ્યુબ ચેનલ Bhupatgને જરૂરથી સબસ્ક્રાઈબ પ્લીઝ કરી નાખજો. અને મિત્રો, ઢોકળીનો શાકનો આ વીડિયો જોયા પછી તમારે કોઈ પણ યુટ્યુબમાં ઢોકળીનો શાકનો વીડિયો નહીં જોવો પડે એવી સંપૂર્ણ ગેરંટી સાથે હું કહું છું કે અને તમને અમારું ઢોકળીનું શાકનો વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરાક લખજો કે ઢોકળીનું શાક કેવું બન્યું, શું ખામી હતી, કાંઈ ખામી હોય તો એ પણ અમને કહેજો, તો એમે ઢોકળીનું શાક બીજું સારું કઈ રીતનું બને તે પણ વીડિયો લેતા આવશું તમારા માટે બીજો. હવે મિત્રો, આપણે ચેક કરી લઈશું કે કેટલુંક સડ્યું છે. તો અહીંયા તો બહુ સડ્યું નથી. મિત્રો, જો હવે ઢોકળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. જો કેવું મસ્તનું બન્યું. તો મિત્રો, અમુક માણસને હોટલમાં પંજાબી શાક ખાવાનો શોખ હોય છે. તો મિત્રો, તેમાં હોટલમાં જમવા જાઓ તો 1000-2000 રૂપિયાનું 3 જણા જમવા જાઓ તો શાક થાય પનીર ટીકાનું. તો ખાલી માત્ર 30 રૂપિયામાં આપણે જો આ ઢોકળીનું શાક બનાવી નાખ્યું છે. તમે પનીર ટીકાનું શાક ખાઓ તેને પણ એક કોઈ મૂકી દે એવું મસ્તનું શાક આપણે બનાવ્યું છે. જુઓ, ઢોકળીનું તમારા મોઢામાં પાણી આવી જાય એવું જુઓ છે ને મસ્તનું. એટલે આવું શાક બનાવાય ઘરે બેઠા આપણે ઢોકળીનું શાક. હવે મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, બીજા મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે નવા વિડીયોમાં મળશું. આવજો.